ધોરણ દસ એસએસસી માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષાના પરિણામમાં ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ સો ટકા પરિણામ સાથે સફળતાનો ડંકો વગાડ્યો છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં છેલ્લા પાંચ વર્ષની જેમ આ વર્ષે પણ ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલને અડાજણ અને રાંદેર ઝોનમાં સૌથી વધુ એ વન અને એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરી અવ્વલ રહ્યું છે, જેમાં એ વનમાં છત્રીસ અને એ ટુમાં એકસઠ વિદ્યાર્થીઓએ ગ્રેડ મેળવ્યો છે. સાથે સાથે સો ટકા પરિણામ રેકોર્ડ બ્રેક સિદ્ધિ મેળવી છે. કુલ એકસો ઇઠ્ઠોતેર વિદ્યાર્થીમાંથી સત્તાણું વિદ્યાર્થી એ વન અને એ ટુમાં સ્થાન મેળવી અડાજણ અને રાંદેર ઝોનમાં પંચાવન ટકા વિદ્યાર્થી સામે પ્રથમ ક્રમે રહ્યા હતા. આ રેકોર્ડ બ્રેક ઉચ્ચતમ પરિણામ મેળવવા બદલ શાળા પરિવાર તમામ વિદ્યાર્થીઓ અને તેના પરિવારજનો તેમજ શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
અ, મારું નામ ડૉક્ટર વિરલ નાણાવટી છે. હું ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર ગુજરાતી માધ્યમમાં આચાર્ય તરીકે કાર્યરત છું. આજે જ્યારે માર્ચ અને એપ્રિલની પરીક્ષાઓ, બોર્ડની પરીક્ષાનું ધોરણ દસનું રિઝલ્ટ જાહેર થયું છે, ત્યારે સૌથી ગૌરવની વાત અમારી શાળા માટે એ છે કે અમારી શાળાના ટોટલ છત્રીસ જેટલા વિદ્યાર્થીઓ એ વનમાં આવ્યા છે અને અડસઠથી પણ વધારે છોકરાઓ એ ટુમાં આવ્યા છે. તો એ અમારા કશે ને કશે ટીચરોએ આપેલા ચોવીસ કલાકમાંથી અમે વીસ કલાક બાળકોને આપ્યા છે અને એનું શ્રેષ્ઠ પરિણામ આજે અમે વાલીઓ સમક્ષ મૂકી શક્યા છીએ, સમાજમાં મૂકી શક્યા છીએ અને રાંદેર અને અડાજણની પ્રતિષ્ઠિત શાળાઓની સામે મૂકી શક્યા છીએ.
સાહેબ, કઈ રીતની પદ્ધતિથી આપ શિક્ષણ આપો છો બાળકોને, જેથી અનુકૂળતા એ લોકોનું આ રિઝલ્ટ આવ્યું છે?
પદ્ધતિની જો વાત કરું તો સાહેબ, અમારે ત્યાં ફૂલ ડે, હાફ ડે બંને શાળાઓ કાર્યરત છે. આ શાળાના કાર્યરત ભારની અંદર અમે બાળકોને બોર્ડની પરીક્ષા હોય, પ્રિલિમ્સ પરીક્ષા હોય કે કોઈપણ જનરલ પરીક્ષા હોય તો પણ બાળકે સ્કૂલમાં આવીને જ વાંચવાનું હોય છે અને ત્યાં જ વાંચીને ટીચર્સ પાસે ડાઉટ ક્લિયર કરવાના હોય છે, એના પ્રેક્ટિસ કરવાની હોય છે. અને સૌથી મોટી મહત્ત્વની જો અમારા માટે ફાયદારૂપ વસ્તુ છે તો એ વસ્તુ એવી છે કે અમે પ્રી બોર્ડ પરીક્ષા લઈએ છીએ, જે બોર્ડ જેવી જ હોય છે, જેમાં બોર્ડની જેમ હોલ ટિકિટ, બારકોડ સ્ટીકર અને પેપરનું કઠિનતા મૂલ્ય અમે સાઠ ટકા જેટલું વધારે હાર્ડ રાખીએ છીએ, જેથી બાળક બોર્ડની અંદર એને સારી રીતે અચીવ કરી શકીએ. અને તેનું શ્રેષ્ઠ પરિણામ આજે આપણે જોઈ શકીએ કે છત્રીસ જેટલા વિદ્યાર્થીઓ એ વનમાં છે.
જે બાળકો હોશિયાર હોય છે અને સામાન્ય પરિવારમાંથી આવતા હોય છે, તો આપ એને કેવી રીતે હેલ્પ કરતા હો છો?
જે બાળક હોશિયાર હોય અને માનો કે સામાન્ય પરિવારમાંથી આવે છે, તો એ બાળક માટે આ શાળા એનું એક બીજું ઘર છે.
એના માટે જ અહીંયા આ બધી વ્યવસ્થા ઊભી કરવાની છે. એના માટે જમવાની, નાસ્તાની બધી વ્યવસ્થા સારા મેનેજમેન્ટ કરે છે. એને અહીંયા જ રહેવાનું હોય છે, અહીંયા જ વાંચવાનું હોય છે, અહીંયા જ પેપર લખવાનું હોય છે અને અહીંયા સ્ટડી અહીંયાથી જ સ્ટડી મટીરિયલ અમે પૂરું પાડતા હોઈએ છીએ. એટલે બેનિફિટ એ થાય છે કે બાળકને આર્થિક કોઈ પ્રકારનું ટેન્શન રહેતું નથી અને માતા પિતાને પણ કોઈ ટેન્શન રહેતું નથી. હા, ટેન્શન છે તો માત્ર ને માત્ર એટલું જ છે કે આપણે બોર્ડની પરીક્ષાની અંદર સારું પરફોર્મન્સ લાવવાનું છે, પણ એના માટે પણ અમે કાઉન્સેલિંગ રાખ્યા છે અને કાઉન્સેલર એ લોકોને કાઉન્સેલિંગ કરીને શ્રેષ્ઠ પરિણામ લાવવા માટે મોટિવેટ કરતા હોય છે.
My name is Malcolm Cyrus Palia. I'm principal of G S E B English Medium Board. To,
Sir, શું રિઝલ્ટ આવ્યું છે?
in English medium, if I say we secured one hundred percent result, out of which forty-two percent students have secured A one, A two grade.
કઈ રીતની આપ પ્રેક્ટિસ કરાવતા છો બાળકોને જેથી પરિણામ આવે છે?
The school regularly give them paper practice and one hundred percent monitoring is done with the students. We counsel the parents and child regularly so that that motivation is secured.
Paresh Maru, Jansakshi news, Surat.